Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ બાર commerce ની અંદર અત્યારે આપણે જોઈએ છે ભાગ બે, ચેપ્ટર એક, શેરમૂડીના હિસાબો. એમાં મહત્વના ખાસ દાખલા જે બોર્ડની અંદર અને ફાઇનલ એન્યુઅલ એક્ઝામમાં પૂછાય છે એવા આઠ માર્ક્સના આઠ માર્ક્સના દાખલા પૂછાય છે. શેર જપ્તી અને જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડવાના, મીન્સ મોટા સમ્સ છે. આગળ આપણે જોયા શોર્ટ સમ હતા, હવે આઠ માર્ક્સનો આખો એક દાખલો પૂછાય છે તે આપણે સોલ્વ કરીએ, મોસ્ટ આઈએમપી. ચાલો જોઈએ સ્વાધ્યાયનો દાખલો. રાજ મશીન લિમિટેડે દસનો એક એવા બાર લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા, જેના પર નીચે મુજબની રકમ ચૂકવવાની હતી. અરજી વખતે શેર દીઠ ત્રણ રૂપિયા, અરજીના ત્રણ રૂપિયા છે. ત્યારબાદ મંજૂરી વખતે ચાર, એટલે ત્રણ ને ચાર સાત થયા. પ્રથમ અને આખરી હપ્તા વખતે ત્રણ, એટલે ત્રણ ને ચાર સાત ને ત્રણ દસ, દસ રૂપિયા થઈ ગયા. જે દસ રૂપિયાનો એક શેર હતો તે દસ રૂપિયા કવર થઈ ગયા. કંપનીએ જાહેર જનતામાંથી ચૌદ લાખ સિત્તેર હજાર શેર માટે અરજીઓ મળી. હવે આપણે બહાર પડ્યા હતા બાર લાખ અને આપણે અરજી મિત્રો મળે છે ચૌદ લાખ સિત્તેર હજાર, મીન્સ બે લાખ સિત્તેર હજારની વધારે અરજીઓ મળી. વધારાની મળેલ અરજીઓ નામંજૂર કરી તેના પર અરજી વખતે મળેલ નાણાં પરત કરવામાં આવ્યા. મીન્સ આપણી કોમન જે આમનોંધ હોય છે, બીજી આમનોંધમાં બેંક ખાતે આપણે જમા કરીએ વધારાના નાણાં તે પરત કરી દેવાના. આકાશ કે જેના બે હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા તેને મંજૂરી અને આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી. જો બે હજાર શેર ઉપર બાકી હપ્તો આવ્યો મંજૂરીનો અને આખરી હપ્તાનો. ત્યારબાદ સન્ની જેના બારસો શેર મંજૂર કરવામાં આવ્યા હતા તેને આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી. મીન્સ પેલા બે હજાર મંજૂરીની હપ્તાની રકમ બાકી, ત્યારબાદ બારસો રૂપિયા માત્ર આખરી હપ્તાની રકમ બાકી. મીન્સ બે હજાર અને બારસો ટોટલ બાકી છે હપ્તા. આગળ કંપનીએ જે શેર પર હપ્તા બાકી હતા, ટોટલ રકમ થશે બત્રીસો શેરની બાકી હતા તે શેર જપ્ત કર્યા, એટલે બત્રીસો એ બત્રીસો શેર જપ્ત કર્યા. જપ્ત કરેલા બધા જ શેર શેર દીઠ ત્રણ લેખે પૂરા ભરપાઈ થયેલા ગણીને ફરીથી બહાર પાડ્યા, જે ધવલે ખરીદી લીધા. હવે જો સાત રૂપિયા લેખે ફરીથી બહાર પાડ્યા, બરાબર હતો દસ રૂપિયાનો શેર અને સાત રૂપિયા લેખે ફરીથી બહાર પાડ્યા, એનો મતલબ એવો થાય ત્રણ રૂપિયા વટાવ ડિસ્કાઉન્ટ આપ્યો. દસ રૂપિયાનો શેર સાત રૂપિયાએ ફરીથી બહાર પાડ્યો છે, એનો મતલબ ત્રણ રૂપિયાની નુકસાની કરે છે, વટાવ આપ્યો છે, વટાવે બહાર પાડ્યા એમ કહેવાય. ચાલો તો સૌ પ્રથમ જોઈએ પહેલી આમ નોંધ આપણી કોમન, જે આપણે શરૂઆતમાં આમ નોંધ શીખ્યા હતા, પહેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા. અરજી વખતે આપણે જે રકમ મૂકવાની છે તે કુલ કેટલી થશે તો આપણને મળી ચૌદ લાખ સિત્તેર હજાર ગુણ્યા અરજીના છે ત્રણ રૂપિયા, એટલે ચૌદ લાખ સિત્તેર હજાર ગુણ્યા ત્રણ રૂપિયા. પેલી આમ નોંધ જોઈએ આપણે બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે ચૌદ લાખ સિત્તેર હજાર ગુણ્યા ત્રણ રૂપિયા લેખે તમે કેલ્ક્યુલેશન કરશો એટલે ટોટલ ચૌદ ચુમ્માલીસ લાખ દસ હજાર ઉધાર અને ચુમ્માલીસ લાખ દસ હજાર જમા. આ પેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે. બીજી ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને તે વધારાની રકમ પરત કરો એટલે બેંક ખાતે જમા, બરાબર.
હવે વધારાના કેટલા હતા? તો બાર લાખમાંથી આપણને મળ્યા છે ચૌદ લાખ સિત્તેર હજાર, તો આપણે કહી શકીએ બે લાખ સિત્તેર હજાર વધારાના આપણે શેર છે. બે લાખ સિત્તેર હજાર જે વધારાના શેર મળ્યા એ પરત કરવાના છે, બરાબર? તો અહીંયા બે લાખ સિત્તેર હજાર ગુણ્યા કેટલા રૂપિયાનો શેર છે? ત્રણ, એટલે ત્રણ રૂપિયા. ઓકે, તો બેંક ખાતે પરત કરી દેવાના બે લાખ સિત્તેર હજાર, બે લાખ સિત્તેર હજાર ગુણ્યા ત્રણ એટલે આઠ લાખ દસ હજાર વધારાના આપણે રૂપિયા પરત કરી દઈશું. હવે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તો જે જમા હતું ચુમ્માલીસ લાખ દસ હજાર એ ઉધાર થઈ ગયું. તો ઇક્વિટી શેર મૂડી ખાતે અહીંયા કેટલા રૂપિયા? તો કે બાર લાખ શેર જે આપણા મૂળ હતા, બાર લાખ ગુણ્યા ત્રણ, બાર તેરી છત્રીસ. જોઈ લઈએ ફરીથી, બરોબર? આ છે આપણા બાર લાખ શેર, આપણે મળ્યા હતા ચૌદ લાખ સિત્તેર હજાર, તો બે લાખ સિત્તેર હજાર પરત કર્યા અને બાર લાખ આપણી મૂડી થઈ, તો મૂડી ખાતે બાર લાખ ગુણ્યા ત્રણ અને બેંક ખાતે વધારાના પરત કર્યા બે લાખ સિત્તેર હજાર ગુણ્યા ત્રણ એટલે આઠ લાખ દસ હજાર. આપેલી આમ નોંધ અરજીની, બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે તે બેંક ખાતે. અરજી પછી આવે મંજૂરી, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર કે ઇક્વિટી શેર મૂડી ખાતે? ચાલો મંજૂરીમાં કેટલા રૂપિયા છે જોઈ લઈએ, ચાર રૂપિયા, બરાબર? તો બાર લાખ ગુણ્યા ચાર, બાર ચોક અડતાલીસ લાખ. હવે ક્યાં અડતાલીસ લાખ? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે અડતાલીસ લાખ. એના પછીની આમ નોંધ, ઇક્વિટી શેર મૂડી જે જમા છે એ ઉધાર થઈ જશે, બરાબર? એટલે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, સાથે સાથે હવે અહીંયા મંજૂરીમાં આપને ખબર છે, એક મિનિટ, બાકી હપ્તો છે જોઈ લઈએ. બાકી હપ્તો કેટલો છે આપણો? બે હજાર. બે હજાર શેર પર બાકી રકમ છે મંજૂરીની, તો બે હજાર ગુણ્યા મંજૂરીના છે ચાર, બે હજાર ગુણ્યા ચાર એટલે આઠ હજાર બાકી હપ્તો થશે. એટલે બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર આઠ હજાર. ઓકે, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા, ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર અડતાલીસ લાખ હતા, ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા અડતાલીસ લાખ. અડતાલીસમાંથી અડતાલીસ લાખમાંથી બે દૂની ચાર, ચાર દુ આઠ હજાર, આઠ હજાર બાદ કરો, અડતાલીસ ગુણ્યા આઠ, અડતાલીસ હજાર, અડતાલીસ લાખ માઇનસ આઠ હજાર બાદ કરતા રકમ મળશે સુડતાલીસ લાખ બાણું હજાર બેંક ખાતે ઉધાર. ઓકે, મીન્સ એટલી રકમ આપને મળી ગઈ છે. એટલે આ થઈ મંજૂરીની આમ નોંધ બે હજાર બાકી હપ્તા સાથે. આપને ખ્યાલ છે બેંકની સાથે બાકી હપ્તો ઉધાર થાય, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર. મંજૂરી પછી હવે આવશે પ્રથમ અને આખરી હપ્તો જે હોય તે. તો આપણી પાસે પ્રથમ અને આખરી હપ્તો છે, તો ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, બરાબર? રકમ છે આપણી બાર લાખ ગુણ્યા એના રૂપિયા છે ત્રણ રૂપિયા, પ્રથમ અને આખરી હપ્તાના ત્રણ, તો બાર લાખ ગુણ્યા ત્રણ એટલે છત્રીસ લાખ, બરાબર?
આ છત્રીસ લાખ ઇક્વિટી શેર પ્રથમ હપ્તા અને આખરી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, ત્યારબાદ બેંક ખાતે ઉધાર, બેંકની સાથે જ પાછું બાકી હપ્તા ખાતે ઉધાર, એટલે બેંક ખાતે ઉધાર, બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર. બાકી હપ્તો કેટલાનો? તો મંજૂરીના બારસો શેર હતા, મંજૂરીના બે હજાર શેર હતા અને આખરી હપ્તાના બારસો શેર હતા. ફરી પાછું અહીંયા જોઈ લઈએ આપણે, એટલે બત્રીસો, આ બે હજાર મંજૂરીના અને બારસો આખરી હપ્તાના, બરાબર? કુલ બત્રીસો ગુણ્યા આખરી હપ્તાની રકમ છે ત્રણ. ઓકે, તો અહીંયા આપણે લખીશું બત્રીસો ગુણ્યા ત્રણ બાકી હપ્તો, તો નવ હજાર છસો. તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા કુલ છત્રીસ લાખ. આ છત્રીસ લાખ જે ઉધાર હતા તે જમા થઈ જાય. છત્રીસ લાખમાંથી નવ હજાર છસો બાદ કરીએ એટલે વધશે પંચાણું લાખ પાંત્રીસ લાખ નેવું હજાર ચારસો. છત્રીસ લાખમાંથી છન્નુસો બાદ કરતા પાંત્રીસ લાખ નેવું હજાર ચારસો, આ મળી ગઈ તેની રકમ, બરાબર? આવી રીતે આનું સોલ્યુશન છે. હવે આ તો આપણે જોઈ માત્ર ઇક્વિટી શેરની આમ નોંધ. ફરીથી હવે જે જપ્ત કર્યા એ જપ્તીની અને જપ્ત કર્યા બાદ ફરીથી બહાર પાડવાની આમ નોંધ પણ જોવી પડશે. હવે જે શેર જપ્ત થયા, બત્રીસો શેર જપ્ત થયા, બે હજાર અને બારસો, એ જપ્ત થાય એના કારણે શેર મૂડી ઘટે. શેર મૂડી ઘટે એટલે આગળ આપણે જોઈ ગયા ટૂંકા દાખલાની અંદર, એમાં આવશે આગળની નેક્સ્ટ આમનો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, બરાબર? બત્રીસો ગુણ્યા દસ, કારણ કે મંગાવેલ રકમ દસ છે, દસ રૂપિયાનો હતો એટલે બત્રીસો ગુણ્યા દસ એટલે બત્રીસ હજાર ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર. તે ઇક્વિટી શેર જપ્તી ખાતે અહીંયા કઈ રકમ હોય મિત્રો? આ રકમ છે હશે આપણને મળેલી હશે, આ બધી રકમ આપણને મળેલ હોય, બરાબર? અને પછી તે બાકી હપ્તા ખાતે જે છે એ ન મળેલ રકમ હોય. હવે એ શું છે મળેલ ન મળેલ આગળ ટૂંકા દાખલામાં જોઈ ગયા, ફરી પાછું અહીંયા જોઈ લઈએ. સૌપ્રથમ અરજીના બે બે હજાર શેર આપણે મંજૂરીના બે હજાર શેર આપણે જપ્ત કર્યા, જોઈ લઈએ તો બે હજારમાં આપણે મળ્યા કેટલા? અરજીના ત્રણ રૂપિયા મળ્યા. અહીંયા તમને હું બતાવી દઉં એટલે ખ્યાલ આવશે. સૌપ્રથમ આપણે આ બે હજાર શેર જે છે એ કોના હતા? મંજૂરીના, બરાબર? એના હપ્તા ન ભરાણા, તો બે હજાર મંજૂરીના શેર ઉપર હપ્તાની રકમ બાકી રહી ગઈ મંજૂરી, તો આપણે મળી ગઈ ત્રણ રૂપિયા લેખે રકમ મળી ગઈ. તો પેલા મળેલ રૂપિયા બે હજાર ગુણ્યા ત્રણ, બરાબર? એટલે છ હજાર એ થશે. ઓકે, ચાલો જોઈ લઈએ અહીંયા બે હજાર ગુણ્યા ત્રણ એટલે છ હજાર રૂપિયા એ થયા આ મંજૂરી વખતે. ત્યારબાદ હપ્તાની રકમ પણ આપણે બાકી હતી બારસો રૂપિયા લેખે, તો હપ્તામાં બારસો રૂપિયા બાકી હતા, બારસો શેર બાકી હતા, તો બારસો ની અંદર આપણને કઈ રકમ મળી ગઈ? ચાલો હવે જો અહીંયા બારસો મંજૂર કરવામાં આવ્યા હતા આખરી હપ્તાના, બરાબર? તો આખરી હપ્તાના આ ત્રણ રૂપિયા આપણને મળ્યા નથી, તો કયા મળી ગયા? અરજીના ત્રણ, મંજૂરીના ચાર, કુલ ત્રણ ને ચાર સાત રૂપિયા મળી ગયા. આઈ રિપીટ, ફરી પાછું સમજી લો, બે હજાર શેર મંજૂર કરવામાં આવ્યા, મંજૂરીની રકમ ન મળી, તો આ મંજૂરીની રકમ ન મળી તો મળી કઈ? અરજીના ત્રણ મળ્યા, એટલે બે હજાર ગુણ્યા ત્રણ છ હજાર થયા.
ત્યારબાદ બારસો શેર જે હતા આખરી હપ્તાના એ જપ્ત કર્યા, તો આખરી હપ્તાના ત્રણ ન મળ્યા તો કયા મળ્યા? ત્રણ ને ચાર સાત, અરજી અને મંજૂરીના સાત મળ્યા, એટલે બારસો ગુણ્યા સાત. આવી રીતે કુલ રકમ અહીંયા આપણે લખવાની છે. જો બારસો ગુણ્યા સાત આ મળેલી રકમ છે આપણને, એટલે છ હજાર વત્તા ચોર્યાસીસો, તો છ છ બાર ને બે ચૌદ હજાર ચારસો, ચૌદ હજાર ચારસો મળ્યા. બત્રીસો માંથી ચૌદ હજાર ચારસો બાદ કરો એટલે ન મળેલા સત્તર હજાર છસો. આ એક રીતે આવે. બીજી રીતે આપણે સમજીએ કેવી રીતે આવશે. બાકી હપ્તા ખાતે એટલે ન મળ્યા તે, તો અરજી મંજૂરીના બે હજાર નથી મળ્યા, મંજૂરીની રકમ કેટલી છે? ચાર રૂપિયા, તો બે હજાર શેર ગુણ્યા ચાર એટલે આઠ હજાર. ત્યારબાદ કુલ બત્રીસો ઉપર ત્રણ રૂપિયાની રકમ નથી મળી આખરી હપ્તાની, તો બત્રીસો ગુણ્યા ત્રણ એટલે છન્નુસો. એ કેવી રીતે આવી? તો ફરી પાછું બતાવી દઉં. બાકી હપ્તા બે હજાર અને બત્રીસો, ન મળેલ રકમ ચાર અને ત્રણ, એ ક્યાંથી આવી જોઈ લઈએ ફરી પાછું અહીંયા, એટલે તમને ક્લિયર થઈ જાય. ચાલો, આ બે હજાર શેર ન મળ્યા એટલે કે અહીંયાથી બાકી છે મંજૂરીના, તો આ મંજૂરીના ચાર રૂપિયા બાકી થયા, બે હજાર ગુણ્યા ચાર એટલે આઠ હજાર. ત્યારબાદ આ બે હજાર મંજૂરીમાં એમ આખરી હપ્તો નથી મળ્યો અને બારસો અહીંયા પણ આખરી હપ્તો નથી મળ્યો, તો બે હજાર અને બારસો એટલે કુલ બત્રીસોના આખરી હપ્તો કેટલા નથી મળ્યા? ત્રણ રૂપિયા લેખે, એટલે બત્રીસો ગુણ્યા ત્રણ અને અહીંયા બે હજાર ગુણ્યા ચાર રૂપિયા, આવી રીતે આવશે ન મળેલી રકમ. બરાબર. ચાલો, ક્યાં ગઈ રકમ? અહીંયા બે હજાર ગુણ્યા ચાર એટલે આઠ હજાર, બત્રીસો ગુણ્યા ત્રણ એટલે છન્નુસો, આઠ હજાર અને છન્નુસો બેનો સરવાળો કરશો એટલે મળશે સત્તર હજાર છસો. આવી રીતે આ રકમ કેવી રીતે આવે એ મેં તમને સમજાવ્યું. I hope, આશા રાખું કે તમને ક્લિયર ખ્યાલ આવી ગયો હશે. આપણે જે જપ્તીની આમનોંધ કરી હતી એમાં પહેલા મળેલી રકમ અને પછી ન મળેલી રકમ મીન્સ જપ્ત કર્યા હોય તે. હવે જપ્ત કરેલા શેર ફરી પાછા બહાર પાડ્યા સાત રૂપિયા લેખે, એ આપણે રકમમાં જોયું. તો ફરીથી બહાર પાડશો તો બેંક ખાતે ઉધાર બત્રીસો, જે જપ્ત કર્યા હતા ટોટલ બત્રીસો, બે હજાર અને બારસો, બરાબર, એટલે કુલ બત્રીસો જે જપ્ત કર્યા તે સાત રૂપિયા લેખે ફરીથી બહાર પાડ્યા, એટલે બેંક ખાતે ઉધાર બત્રીસો ગુણ્યા સાત બાવીસ હજાર ચારસો. દસ રૂપિયામાંથી સાત રૂપિયા બહાર પાડ્યા તો ત્રણ રૂપિયા શું થયો? વટાવ. તો બત્રીસો ગુણ્યા ત્રણ એટલે આ વટાવ આપ્યો, શેર જપ્તી ખાતે ઉધાર ત્રણ. ઓકે, બત્રીસો ગુણ્યા ત્રણ એટલે નવ હજાર છસો. કુલ રકમ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર બત્રીસો ગુણ્યા દસ, જે બત્રીસ હજાર હતું એ ઇક્વિટી શેર મૂડી ખાતે જમા બત્રીસો ગુણ્યા દસ બત્રીસ હજાર જમા, એટલે જે ઉધાર હતો ઇક્વિટી શેર મૂડી તે અહીંયા ઇક્વિટી શેર મૂડી જમા થઈ જાય. બેંક ખાતે ઉધાર સાત રૂપિયા લેખે ફરીથી બહાર પાડ્યા, શેર જપ્તી ખાતે ઉધાર ત્રણ રૂપિયા વટાવ આપ્યો કહેવાય, કારણ કે કુલ દસ રૂપિયાનો શેર હતો, સાતે બહાર પાડ્યો એટલે ત્રણ રૂપિયા ડિસ્કાઉન્ટ. ઓકે, ચાલો આ જપ્તીની આમ નોંધ. હવે શેર જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ જવાની, તો શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા, બરાબર. હવે અહીંયા જુઓ, શેર જપ્તીમાં કેટલા રૂપિયા જમા છે? ચૌદ હજાર ચારસો. ઇક્વિટી શેર જપ્તી ખાતે મળેલ રકમ કુલ આપણને ચૌદ હજાર ચારસો, બરાબર? એમાં વટાવ કેટલો આપ્યો? તો શેર જપ્તી ખાતે ઉધાર નવ હજાર છસો. ચૌદ ચારસો જમા મળેલા એમાંથી નવ હજાર છસોનો વટાવ આપ્યો, તો ચૌદ ચારસોમાંથી નવ હજાર છસો બાદ કરો, ચૌદ ચારસોમાંથી નવ છસો બાદ કરો એટલે મળશે અડતાલીસો રૂપિયા. એટલે અડતાલીસો રૂપિયા આપણે લઈ જવાના મૂડી અનામત ખાતે. જમાની જપ્તીમાંથી ઉધારની જપ્તી બાદ કરતા જે ડિફરન્સ આવે તે જતો રહેશે મૂડી અનામત ખાતે. એટલે શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે જમા. મિત્રો, આ રીતનો દાખલો આપણને પૂછાય છે આઠ માર્ક્સમાં. I hope you are getting very well. આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવતો હશે અને ખાસ પ્રેક્ટિસ કરજો. Okay, thank you very much for watching this video.